ક્રિસ્ટિના પરેશભાઈ એમ મારી ફરિયાદ એટલી જ છે કે હું મુંબઈ રહું છું કારણ કે મારું કામ ત્યાં છે ઓલરેડી મારા ફેમિલી મારું બધું જ પ્રોપર્ટી લઈ લે મારો સવાલ જ નથી મારું પોઈન્ટ છે મારે કામ કરવા માટે ત્યાં રહેવું પડે છે અને અહીંયા લીગલ કેસ ચાલે છે તો મારી મમ્મીને અહીંયા રહેવાનું છે મારા મોટા આદા છે જગદળના પ્રભારી દિનેશભાઈ અમૃત તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા આદા છે બિપિન અમૃતિયા

અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો પોલીસ અમને જવાબ નથી આપતા મારી મમ્મી રાતના બાર વાગે પોલીસ સ્ટેશને ગઈ બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે પોલીસવાળા નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઈન કરીને કે આ એફઆઈઆર છે એ હું તમને કાગળિયો બતાવીશ તમને લાગશે કે એફઆઈઆર છે કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એ એફઆઈઆર નથી તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે કાર્ય કરતા છો મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે મારી નાખશો ગમે એને ટોર્ચર કરશો કે ગમે એને ગમે એટલો અત્યાચાર કરશો તમારી ઉપર કાંઈ એક્શન નહીં લો સોશિયલ મીડિયા મીડિયા કમિશનરને રીચ આઉટ કરવાની કોશિશ કરી પણ ત્યાંથી નહીં કાંઈ જવાબ નથી કમ્પ્લેન તો અમારી લેતા જ નથી અગર લઈ લે છે તો જ્યારે એ લોકોનો ફોન વહી જાય છે કે હા ભાઈ હું નહીં આવું પોલીસ સ્ટેશન મારો ભાઈ આવી જ રીતના વાત કરે છે કે હું નહીં આવું પોલીસ સ્ટેશન તારથી થાય આ શબ્દ એને પોલીસ મારી સામે પોલીસ વાળાને કીધે કે હું નહીં આવું પ્રોબ્લેમ એ છે કે બધી જ પ્રોપર્ટી એ લોકોએ ઝડપી લીધી છે પણ એમાંથી જે પ્રોપર્ટીઝ એની પાસે છે એમાંથી હાફ ઓફ ધ પ્રોપર્ટીઝ સૂચિત છે એનું પ્રોબેટ નીકળે નહીં નહી કોર્ટમાં મને એવું જાણમાં આવ્યું છે કે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં

કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો હતો બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં તો એ બેઠા હતા એટલે મારી મારી મમ્મી બચી ગઈ શું ખબર હું ઓલરેડી મારા બાપ ને તો કોઈ ચીધું મારી માને નહી ખોઈ દેવાની મારે અને પોલીસ થી ન્યાય નથી મળતો કોઈ નેતાથી ન્યાય નથી પડતો તો મારે કરવાનું શું એ છે કે બસ સોલ્વ તો જજ કરી દે તો એ તો જી સાચું હશે એ જ સાચું પડશે

મા દીકરી બોમ્બે અલગ રહે છે મારો ભાઈ એને જે આક્ષેપ કર્યા છે કે રાત્રે મારી ઘરે આવી અને મને ધમકી આપી મારું ગોળું પૈકળ્યું એમાં ક્યાંય સીસી કેમેરામાં મારું મારું અહીંયા હાજરી હોય કે મારો ફોટો હોય તો મારું ચાલ ચાલીસ વર્ષનું મારું જાહેર જીવન છોડી દઉં મારા ઉપર આક્ષેપ કરવાનું કારણ એ છે કે આજે જે કાંઈ મિલકત મિલકત છે

પેલા મારા મારા બાપુ દોઢ વર્ષ પેલા મારા મૃત્યુ થયું કોઈને એને આવવાનું હોય નહીં એને માનવતા હોય તો એને આવવું જોઈએ ને તે બી કોઈ બી આવ્યા નથી જ્યારે મારા ભાઈનું આકસ્મિક મૃત્યુ થયું ત્યાંથી અમે એને જાણ કેવી છે કે ભાઈ તમે હવારે અહીંયા આવી જાજો આપણે હવારે આપણે એની અને આજે આક્ષેપ કરે છે કે મારા ભાઈનું એને મર્ડર કરી નાખ્યું આજે આવા પાયા વિવાહના આક્ષેપ કરે અને ભાજપને અને રાજકોટ પોલીસને બદનામ એના એના એને સિવાય સિવાય મિલકત કોઈ મનમાં કારણ નથી આજે મારા ભાઈની મિલકત કોઈ પણ મિલકત મારા નામે હોય અને જો હું એને ન દેતો તો મારું જાહેર જીવન હું છોડી દઈશ પણ પોલીસ ભાજપમાં તો કોઈ પણ ભાજપમાં હું તો ચાલીસ વર્ષથી ભાજપમાં છું પોલીસ ખાતામાં મારો 98252 બસો બાવન

અને જો હું દસ્તાવેજ ન કરી તો હું મારું જાહેર જીવન છોડી દઈશ હવે એ સૂચિતમાં દુકાનું છે હવે છુકાનું મારા છોકરાના નામે કરી ગયો હોય તો એ એમાં મારે કે મારે મારે શું કરવાનું મને કહ્યો ને હવે મેં એને આજે જ વકીલ મારફત એને નોટિસ મૂકી છે હું એને દસ કરોડનો મારી જે બદનામી મારા જાહેર જીવનમાં ચાલીસ વર્ષના મારા જાહેર જીવનમાં એક લુગડે ડાઘ કે એક પોલીસ ફરિયાદ થઈ હોય ને તો મારું જાહેર જીવન છોડી દઈશ અને હું હરેક સંસ્થા એ જોડાયેલો છું હરેક સંસ્થામાં હું ડોનેશન આપું છું અને મારે પાંચ દસ પંદર લાખ ની મિલકતમાં મારે મોઢું નાખવાનું હોય અને મારી દીકરી છે પણ દીકરી આવી રીતે મને બદનામ કરવાનો કે મારે રાજકારણ ઉપયોગ કરવો શું નામ તમારું અંજુબેન પારસ કુમાર અમૃતિયા વિવાદ અમારે મારા જેઠ નો અમૃતિયા જસદણ ના પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે બિપિનભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે મારા હસબન્ડ ની બીમારી તબિયત ખરાબ હતી અને એની ડેથ થઈ એટલે અમને એનો ફોન એટલે અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈ થી હું ને મારી બેબી બે આવ્યા સવારે સાડા છ વાગે પછી અમે મારા જેઠની ઘરે બે દિવસ રોકાણ હતા અને પછી અહીંયા મારા ઘરમાંથી ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી બધી વસ્તુ ટોટલી મારા ઘરમાંથી સોનું પૈસા બધું પણ લઈ ગયા ઈ મને કોઈ વાંધો નહોતો અમે અમે સીધી પડે અમે નવ મહિનાથી કોઈ વસ્તુ કરતા નહોતા દિવસે મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા બિપિન અમૃતિયા આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ હવે ઈ ત્રણ જણા દારૂ પી નહી હતા એટલે મેં સીધો જ સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ તમે અંદર ના આવો એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે તું પ્રોપર્ટી અને પાછો તું ને હું પ્રોપર્ટી ખાલી કર અને નીકળ એટલે મેં કીધું ઈ જયારે થશે ત્યારે કોરોટમાં બધું થશે તમે અત્યારે એક કામ કરો અત્યારે નીકળો તમે દારૂ પીધેલ છે ગાળો ગાડ બધી એટલી હદે મને ને મને તો એટલી ડોઝર કરી એટલે મેં સીધો સો માં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી મેં સો નંબર માં કોલ કર્યો ઉપર થી સો નંબર વાળા સાહેબ એવા એને કીધું કે બોલો બેન એટલે મેં એને કીધું કે આ દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે એટલે તમે આને લઈને જાઓ એટલે ઈ સાહેબે મને કીધું ગાલો તમે લખાવો તમે કા આવો અરજી કરો મેં ગાલો આવું તો ઉપર થી કોઈ નો કોલ આવ્યો ઈ સાહેબ ને કે નો આવ્યો એ મને ખબર નથી એટલે મારા જેઠના બાબા કીધું અલ્યો વાત કરો ને એટલે ઈ સાહેબ બી ગયા એને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે ઓર કોણ છે ઈ મને ખબર ના પડી એને જી હતું ઈ એને ઉપર થી એટલો ફોર્સ આવ્યો ઈ સાહેબ એ ઢીલું મૂકીને મને કે બેન તમે સવારે આવજો બેન તમે કે સવાર આવજો એટલે મેં કીધું હા સવાર આવીશ એમ મારે કાઢવા તા બીજું કઈ નહોતું મેં ઘર માંથી એને કાઢા સીધી શું નેટ્રેસ ભાઈ રહ્યો હતો કપડા બદલાવી અને પોલીસ ને કહી સર મારે યાર આ બનાવ બન્યો છે આ મારવા માટે આયવા તા મને અને નીચે ગાડી માં એને લઈ લીધી તો એનો પ્લાન એ હતો કે કોઈ તો એને ખબર છે આખા માં કે બધા વેલા સુઈ જાય છે એને બધી પ્લાન ની ખબર હતી અને આની પહેલા સીસીટીવી કેમેરા ફૂટેજ દસ દી પહેલા બધો પ્લાન હતો એને સીસીટીવી કેમેરા બહાર નહીં ખા મારા ઘરમાં ચોરી કરતા કઈ એવું નહીં અને અમારા ફ્લેટ વાળા નહીં જ ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે બિચારા બધા મન કહે કે સીસીટીવી કેમેરામાં બધું આવશે હાલો આપણે કાઢવા જઈએ અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી કેમેરા કેમેરા વાળા ભાઈ અમે બોલાવ્યા કે તમે જોવો તો કે આ કેમેરા મન કે બેના તો બધું બરી ગયું છે આ બધું પ્લાન શહીદ થયું છે મારા ઘરવાળાને વાળા દારૂ પીવરાવી અંદર નાખ્યું હોય કે ન છે ઘરમાં આવી જાય ભલે આપણે એને ઓળખતા હોય કે ન ઓળખતા હોય એનો સગો ભાઈ લાશ પડી હતી અંદર અને એ ભાઈ કાકો દીકરો મારા ઘરમાં ચોરી કરતા હતા મારી કિયા ગાડી લઈ ગયા ક્યા ગાડી ઇન્સ્યોરન્સ મારા હસબન્ડ ભરેલો છે

એમાં પી એ પટેલ લખ્યું છે પી પાસે ડોટ નથી તમે નિરખીને જોઈ શકો છો પૂરી દુનિયા જેટલા માણસો છે હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ આંધળું માણસ તો છે નહીં મારી એટલી રિક્વેસ્ટ છે કે મને પૂરો ન્યાય મળે અને મારી પાસે એક એક વસ્તુના પ્રૂફ છે એને એમ લખેલું છે કે એ તો પંદર વર્ષ ત્યાં ઘર છોડીને ચાલી ગઈ હતી હા ચાલી ગઈ હતી વાત સાચી હતી કે ડ્રિંક્સ નો પ્રોબ્લેમ હતો મારા ઘરવાળા વાળા બીજો કોઈ જાતનો મને પ્રોબ્લેમ નહોતો અમે આવતા જતા હતા મારી છોકરી કન્ટિન્યુ આવતી હતી બે બાપ દીકરી બે હજાર સત્તરમાં માં મલેશિયા થાઈલેન્ડ પર ચાઇના બધે ફરવા ગયા હતા એની એના વિઝા મારી પાસે છે બધું ટોટલી છે મારી છોકરી બે હજાર એકવીસમાં એને નવ તો નવ નો સેટ કરાવી દીધો એ પણ મારી પાસે પ્રૂફ છે કન્ટિન્યુ મારી પાસે એવા પ્રૂફ છે કે જેથી કરીને અમારા રસબંધને કોઈ વાંધો નથી હું જ્યારે અહીંયા રાજકોટમાં આવું ત્યારે એરપોર્ટે મને મારા હસબંધ તેડવા આવે છે અને જેટલી તેટલી હોટલમાં અમે જમવા ગયા ઇમ્પ્રિરિયલમાં બધા અમારા જાણીતા છે એને તમારે પૂછવાની છૂટ કે આ લોકો આવે છે જમવા અમે બે કોઈ પ્રોબ્લેમ એને એવો કેમ દર્શાવ્યું કે વાંધો છે મારે ક્યાંય વાંધો ન પ્રોપર્ટી પ્રોપર્ટી માટે એને કર્યું છે અને મારા ઘરવાળાને છેલ્લા માંદા હતા ની અમને નથી કેવામાં આવ્યું રીઝન એ હતું કે આ બધો પ્લાન પ્રીપર પ્લાન હતો